નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શાંતિ અને સુખાકાંક્ષા સાથે નલિયામાં મહારુદ્રાભિષેક વિધિ યોજાઈ. સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કસ્વિદ દુઃખ મા ભગવતે. સૌ કોઈએ સુખી રહે, સૌ કોઈ રોગમુક્ત રહે, સૌ કોઈ સુખ દ્રશ્યો નિહાળે, કોઈ પણ દુઃખનો ભાગીદાર ન બને એવી સૌ માટે શુભકામના માટે આજ રોજ નલિયા મધ્યે જંગલેશ્વર દાદાના સાનિધ્યમાં રામજી શિવજી ચાંદ્રા પરિવાર તેમજ રમણીક વેલજી ખીચડા પરિવાર દ્વારા તેમના પુત્ર અને પુત્રવધુ દ્વારા મહારુદ્રાભિષેક કરવામાં આવ્યો હતો. આ સંપૂર્ણ પૂજા અરવિંદભાઈ જોશી દ્વારા સંપન્ન કરવામાં આવી હતી. આ કાર્યમાં ભાવિ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ પૌરાણિક મંદિર શ્રી જંગલેશ્વર મહાદેવના સારા કાર્યો થાય તેના વિશે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ પૂજા સંપન્ન બાદ સૌએ સાથે મળીને પ્રસાદ ગ્રહણ કર્યો હતો. આ પૂજામાં શ્રી દિનેશભાઈ રામજીભાઈ ચાંદ્રા, રમણીક વેલજી ભાનુશાલી, પરેશભાઈ ભાનુશાલી, જયંતિભાઈ સોની, તારાચંદભાઈ ઠક્કર, માધુભાઈ ખેતસીભાઈ મહેશ્વરી, રમેશભાઈ સોની, હરેશભાઈ આઈયા, લહેરીભાઈ ભાનુશાલી, ધરમસિંહભાઈ ભુવા બાપા, સુરેશભાઈ ઠક્કર તેમજ પ્રભુભાઈ ભાનુશાલી તેમજ અભયગીરી બાવાજીનો સમગ્ર પરિવાર ઉપસ્થિત રહ્યા હતા. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
સુખીના સર્વે સંતુ નિરામય ભાવનાથી નલિયાની અંદર પૌરાણિક મંદિર જંગલેશ્વર મહાદેવના સાનિધ્યમાં સમગ્ર સમગ્ર વિસ્તાર માટે સુખ અને શાંતિની ભાવનાથી રામજી શિવજી ચાંદ્રા પરિવાર અને રમણીક વેલજીભાઈ ખીચડા પરિવાર દ્વારા એમના પુત્ર અને પુત્રવધુના સાનિધ્યમાં આ મહારુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. અને સૌથી વિશેષ ભાવના એ રહી કે નલિયાના ઘણા બધા મિત્રો એમની સાથે જોડાયા અને આ સદકાર્યની અંદર જંગલેશ્વર મહાદેવના મંદિરમાં આજે બધા ઉપસ્થિત રહી અને સારા કાર્યો થાય એના પર એના માટે પણ ખૂબ સારી વિચારણા અહીંયા રજૂ કરવામાં આવી છે. અને ભવિષ્યની અંદર આ સંકુલનો વિકાસ થાય અને સર્વે ભક્તો અહીં આ રુદ્રીના માધ્યમથી એક સંગઠિત થાય એવી ભાવના વ્યક્ત કરવામાં આવી છે. બોલો જંગલેશ્વર મહાદેવ જય.
દેવ કી જય.